નમસ્કાર, ktv Gujarati સાથે હું છું સુનિલ. નજર કરીએ વિગતવાર સમાચારો પર તો અમદાવાદમાં સતત ત્રીજા દિવસે મેઘ સવારી આવી પહોંચી છે. મેઘરાજાએ ધમાકેદાર વરસાદ વરસ્યો. સિંધુભવન રોડ ઉપર વરસાદી પાણી ભરાય છે. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. તો વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમદાવાદમાં ધોધમાર વરસાદે કહી શકાય વરસી રહ્યો છે. ચારે તરફ પાણી જ પાણીના દ્રશ્યો સર્જાય છે. ક્યાંક ગટર ઉભરાય છે તો ક્યાંક પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અમદાવાદમાં સતત ત્રીજા દિવસે મેઘ સવારી આવી પહોંચી છે અને સિંધુ ભવન રોડ હોય, થલતેજ વિસ્તાર હોય, ઇસ્કોન વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વરસાદને પગલે વાહન ચાલકોને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ક્યાંક કહી શકાય કે ગટરો ઉભરાવાના પણ સમાચાર સામે આવ્યા છે. સિંધુભવન રોડ પર પાણી ભરાયા છે. જી હા, કહી શકાય કે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, પરંતુ અમદાવાદના સિંધુ ભવન રોડ વિસ્તારમાં પાણી ભરાયા છે. વરસાદને પગલે વાતાવરણમાં તો ઠંડક પ્રસરી છે, પરંતુ અમદાવાદમાં આજે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. કહી શકાય કે સતત વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક કેટલાક દિવસોથી અમદાવાદ વરસાદની રાહ, કાગડોની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે મેઘરાજાની સવારી અમદાવાદમાં આવી પહોંચી છે સતત ત્રીજા દિવસે. પણ આજનો વરસાદ કંઈક વધારે પડતો છે. કહી શકાય કે 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે આજનો અને કહી શકાય કે અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. કહી શકાય કે ક્યાંક વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે કહી શકાય કે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. ચારે તરફ વરસાદ છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ક્યાંક તંત્રની પોલ પણ ખુલી છે, ક્યાંક ગટર ઉભરાઈ છે, ક્યાંક ગાબડા પડ્યા છે. કહી શકાય કે વરસાદે તંત્રની પોલ પણ ખોલી નાખી છે. અમદાવાદમાં સતત ત્રીજા દિવસે મેઘસવારી આવી પહોંચી છે અને અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે.